મૃતકોની ઓળખ માટે ફોટાનું પ્રદર્શન કરાયું ઓદના મગદલ્લા રોડ ખાતે શનિદેવ મંદિર નજીક ફોટો પ્રદર્શન છેલ્લા ચોવીસ વર્ષથી ભેદભાવ વગર નિસ્વાર્થ સેવા સંસ્થા દ્વારા કરાય છે બિનવારસી લાશોની આત્માને સદગેટ માટે યજ્ઞ પણ કરાય છે બિનવારસી મૃતકોની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે શ્રાદ્ધ અને બ્રહ્મ ભોજન પણ કરવામાં આવે છે નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલા રસિકલ માવાલા અગ્નિદા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિદા સેવા કેન્દ્ર દ્વારા આજે ઉદમા સોસો સરકલ સનીદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવારસી મૃતકોની ઓળખ થાય એ માટે ફોટાનું પ્રદર્શન લગાવવામાં આવેલું છે અગ્નિદાસ સેવા કેન્દ્ર એક રજિસ્ટ્રેશન સંસ્થા છે સેવા કેન્દ્ર તમામ બિનવાસી મૃતકોનું માનભેર વગર વિના મૂલ્યે આખા વર્ષમાં જેટલા પણ બિનવાસી મૃતદેહના અંતિમ સંસ્કાર કર્યા હોય એ કામ માટે મળેલા હોય એ લોકોની સદગતિ માટે સુરત આર્ય સમાજ મંદિરમાં યજ્ઞ કરવામાં આવે છે ત્યારબાદ ભાદરવા મહિનામાં શાસ્વત વિધિ અનુસાર શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે અને કરવામાં આવે અનેકલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવાસી મૃતકો ની ઓળખ થાય તે માટે પ્રેદર્શન લગાવવામાં આવે છે આથી આ જાહેર જનતા ને મને અનુરોધ કરું છું કે આ પ્રદર્શન જોવા આવો અને જે તમારા સ્વજનો ગુમ થયા છે એ આ પરિવર્શનમાં આવીને એની ઓળખ થઈ શકે